General Anil Chauhan, ચીફ ઑફ ડિફેન્સ સ્ટાફે પ્રયાગરાજ સ્થિત સેન્ટ્રલ એર કમાન્ડની મુલાકાત લીધી હતી. જનરલ અનિલ ચૌહાણ P V S M, U Y S M, A V S M, A V S M, S M, V S M, Chief of Defence Staff અને સેક્રેટરી ડિપાર્ટમેન્ટ ઓફ મિલિટરી અફેર્સે પ્રયાગરાજ સ્થિત સેન્ટ્રલ એર કમાન્ડની મુલાકાત લીધી હતી. આ દરમિયાન ચીફ ઓફ ડિફેન્સ સ્ટાફનું સ્વાગત એર માર્શલ આરજી કે કપૂર પીવીએસએમ દ્વારા કરવામાં આવ્યું હતું. આ મુલાકાત દરમિયાન ભારતીય વાયુસેનાના સેન્ટ્રલ એર કમાન્ડના ઓપરેશનલ પાસાઓ સંબંધિત હેડક્વાર્ટર ખાતે તેમને બ્રીફિંગ આપવામાં આવી હતી. આ બ્રીફિંગમાં ભારતીય વાયુસેના અને ભારતીય સેના અને આર્મી અને એરફોર્સ સ્ટેશનોના વરિષ્ઠ અધિકારીઓએ હાજરી આપી હતી, જ્યાં ચીફ ઓફ ડિફેન્સ સ્ટાફે વરિષ્ઠ અધિકારીઓ સાથે પણ વાતચીત કરી હતી અને સીએસીની ઓપરેશનલ તૈયારીઓની પ્રશંસા કરી હતી. છેલ્લા સાત મહિનામાં ચીફ ઓફ ડિફેન્સ સ્ટાફની પ્રયાગરાજની આ બીજી મુલાકાત હતી. સમાચારોના સતત અપડેટ માટે ટીએનએ ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.